જંબુસર ગણેશ બાળ યુવક મંડળ દાજીબાવા ટેકરા ખાતે અગ્રણીઓએ આરતીનો લાભ લીધો. જંબુસર શહેરના અલગ અલગ વિસ્તારો, સોસાયટીમાં વિઘ્નહર્તા દેવની સ્થાપના કરવામાં આવી છે. ભાદરવા સુદ ચોથથી ગણેશ મહોત્સવનો ભક્તિભાવપૂર્વક રંગેચંગે પ્રારંભ થઈ ગયો છે. ગણનાયકની વિવિધ સ્વરૂપોની સ્થાપના સાથે ગણેશ પંડાલોને રોશનીના ઝગમગાટ સાથે સુંદર શણગાર કરવામાં આવ્યો છે. સ્થાનિકો દ્વારા સવાર સાંજ આરતી, ભજન કીર્તન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દુંદાળા દેવના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે ને ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું છે. ત્યારે જંબુસર નગરના ગણેશ બાળ યુવક મંડળ દાજીબાવાના ટેકરે જંબુસર શહેર તથા તાલુકાના અગ્રણીઓએ બાપાના દર્શન આરતીનો લાભ લીધો, જેમાં કુલદીપસિંહ યાદવ, પ્રતાપભાઈ સોની, સંજયભાઈ પટેલ એસઆર, હરીશભાઈ પટેલ, અમરભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ, ભાવિકભાઈ પટેલ, સુકૃતભાઈ પટેલ, જયભાઈ પટેલ સહિત લાભ લીધો હતો. તમામ અગ્રણીઓનો ગણેશ મંડળ સંચાલકોએ આભાર વ્યક્ત કર્યો હતો.